માધાપર જૂનાવાસમાં ભાજપના કાર્યલયને ખુલ્લું મુકાતા ક્ષત્રિય સમાજના કાર્યકર્તાએ વિરોધ પ્રદર્શન કર્યો. આજરોજ માધાપર જૂનાવાસમાં ભાજપના કાર્યલયને ખુલ્લું મૂકવામાં આવ્યું, ત્યારે આજે માધાપર જૂનાવાસ ખાતે વિરોધ પ્રદર્શન શાંતિપૂર્વક કરવા ગયા ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા નજરકેદ કરવામાં આવી હતી. રાજપૂત સમાજની એક જ માંગ હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જે માંગને ભાજપ સરકારે સ્વીકારી નહીં. ત્યારે ક્ષત્રિય સમાજના કાર્યકરો તેમજ મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એ સમયે પોલીસે ધરપકડ કરેલા વ્યક્તિઓને મુક્ત કરવા ફરજ પડી હતી.
ક્ષત્રિય રાજપૂત સમાજ માધાપરના ભાઈઓ તથા બહેનો, નારી અસ્મિતા લડાઈ જે સંમેલન અત્યારે આંદોલન ધર્મરથ હોય કે જે અમારી સંયમથી આંદોલન છે એ ચાલુ છે. તો આજે વિરોધ પ્રદર્શન શાંતિથી કરવા ગયા ત્યારે પોલીસ પ્રશાસન સવારથી જ અમારી સાથે અહીંયા ગાડીઓ લઈને નજરકેદ કરવામાં આવ્યા. તો એ લોકશાહી ઢબે ખોટું છે. આંદોલન કે વિરોધ સંયમથી થાય એ બધાને પ્રજાને અધિકાર છે અને એ થવો જ જોઈએ, કારણ કે આ તાનાશાહી સરકારના એક જ અમારી માંગ હતી, એ જો સ્વીકારે નહીં તો આ એક અમારા સમાજ પૂરતું નહીં પણ બધા સમાજને લાગે વળગે ત્યાં સુધી બધા માતા બહેનોની ગરિમાનો સવાલ છે અને આ કોઈ દિવસ ચલાવી નહીં શકાય. ગુજરાતમાં અત્યારે ગુજરાતમાં કે ભારતભરમાં આનો વિરોધ છે, તો સરકારને આ તબક્કે વિચારવું જોઈએ કે એક વ્યક્તિ હાટું થઈ અને આવો ઉજળો સમાજને જો જે છંછેડે છે તો ભવિષ્યમાં આ આંદોલન વધુ ઉગ્ર ન બને એની તકેદારી સરકારને રાખવી જોઈએ અને આને તાત્કાલિક ધોરણે કાંઈક ને કાંઈક આનો નિવેડો લાવવો જોઈએ. બીજું, અમારી અત્યારથી બધા સમાજ સાથે લાગણી અને જોડાયેલી છે. 7 તારીખે અહીંથી હું આપના માધ્યમ દ્વારા કહું છું કે કચ્છમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજના જેટલા પરિવાર છે તે અને બીજા સમાજ જેટલા આપણી સાથે છે તે એમનું 7 તારીખે મતદાન ભાજપ વિરુદ્ધ અને કોંગ્રેસમાં પડવું જોઈએ, તો જ આ લોકોને ખબર પડે કે મત અત્યારે આ લોકશાહી છે અને અમને ઉશ્કેરવાના ઘણા પ્રયત્ન થાય છે, પણ અમારી સંકલન સમિતિ જે રીતે કામ કરે છે એ રીતે અમે આગળ વધી છીએ, એટલે સુધી અમે સંયમ રાખી છીએ. તો આ તબક્કે બધાને જાણ કરવામાં આવે છે, કચ્છ જિલ્લામાં જેટલા હોય તે ભાજપ વિરુદ્ધ મતદાન કરે અને કોંગ્રેસને મત આપી અને જેટલું મતની ચોટ આપણે આપી શકીએ આ તાનાશાહી. અને આ લડાઈ આજની નથી, ભવિષ્યમાં પણ આ લડાઈ આપણે લડવી પડશે અને તો જ આ લોકશાહી સારી રીતે આપણે લોકશાહીના આપણે પૂરક બની શકીશું. પણ આ લોકોને હવે એમ જ છે કે તાનાશાહી છે અને અમે કરશું એમ, તો ભાઈ તાનાશાહી કોઈ પણ અતિરેક વસ્તુ ખરાબ છે. આ લોકોની હવે અતિરેકતા વધી ગઈ છે, તો એને તોડવાનું જેમ શ્રી રામચંદ્ર ભગવાન ક્ષત્રિયમાં છે એમ રામચંદ્રના અમે વંશી ચંદ્ર કૃષ્ણ ભગવાનના અમે વંશી, તો અમને જ આ કદાચ અમને હથિયાર આપ્યું હશે અને મત એ જ શસ્ત્ર કરી અને આગામી લડાઈ અમે લડશું અને જ્યાં સુધી અમારાથી લડાઈ છે અને વિજય યા વીરગતિ અમે મરો અને મારવા સાથે જોડાયેલા છીએ, પણ સંયમથી હાલી છીએ ત્યાં સુધી સારું છે. તો આ તબક્કે બધાને એક જ કહું, 7 તારીખે આપણું 100% મતદાન, આજુબાજુ હોય એનું મતદાન અને આપણા લાગતા વળગતા એને આ બધું દેખાડવાનું કે અમારી સાથે શું શું થાય છે. આ અમારો કોઈ વ્યક્તિગત મુદ્દો કે સ્વાર્થનો મુદ્દો નથી, આ મુદ્દો સન્માન સાથે છે, સ્વાભિમાન સાથે છે. કારણ કે અત્યાર સુધી અમે બે જ આંદોલન કર્યા, એક પદ્માવત ટાણે એ અમારી ગરિમા સાથે ખડે હતું ત્યારે, અને એક આ મુદ્દો કે અમારા નારી સન્માનનું અપમાન થયું. તો અમે કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે હજી મને તો ગૌરવ છે મારી જ્ઞાતિ ઉપર કે પોતે મજૂરી કરે, પોતે નોકરી કરે, છતાં સન્માનની વાત આવે ત્યારે એક સાથે ઊભા રહે. તો આ સ્વમાનની કોમ છે અને આ સન્માનની તો હજી સમજો તો સારું છે. આટલું કહી હું મારી વાણી વિરમું. જય માતાજી.
આજે અમે શાંતિથી અમારા ઉપવાસ આંદોલન અહીંયા કરીએ છીએ અને અમારા ભાઈઓ શાંતિથી તેમને વિરોધ કરવા પણ નથી ગયા, શાંતિથી ઊભા હતા અને 50 ભાઈઓને અમારે એ લોકોએ અરેસ્ટ કર્યા છે. તો આ બહુ નિંદનીય કાર્ય છે. ભાજપ સરકારનું એકદમ એટલે એકદમ નિંદનીય કાર્ય છે. આ બિલકુલ માફીને લાયક નથી અને આ લોકશાહી નથી, આ ઠોકશાહી છે. ભાજપ સરકારે સમજવું જોઈએ કે જ્યારે ક્ષત્રિયો એક શાંતિથી આંદોલન કરે છે, અમે એક નાની કાંકરી ચાળો પણ નથી કર્યો. અમે ગાલે સત્સંગ કરતા હતા, આજે અમે ગાયત્રી હવનનું આયોજન કર્યું છે. તમે જોઈ શકો છો કે આટલા બધા બહેનો અને એટલા જ ભાઈઓ અમારા હાજર છે અહીંયા. તો અમારા શાંત વિરોધને શા માટે લોકો છંછેડે છે? આજે અમે બહેનો જઈને અમારા ભાઈઓને છોડાવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું આજે ખુલ્લું મૂક્યું. મોટી સંખ્યામાં નવાવાસ અને જૂનાવાસના કાર્યકર્તાઓ, એ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષાઓ હોય, એ તાલુકા પંચાયત હોય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોય કે કાર્યકર્તાઓ અન્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને 7 તારીખના મતદાનના દિવસ સુધી આ કાર્યાલય ધમધમતું રહે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું માધાપર ગઢ રહ્યો છે, એમાં નાની મોટી ચૂંટણી ક્યાંક ચૂક રહેતી હોય એ ચૂકને દૂર કરી, ભૂલ સુધારી અને જે મત મળે છે ભાજપને એનાથી અનેક ગણા મળે એવા પ્રયત્ન કરવા માટે આખા ગામ તૈયાર છે. તો જે રીતે આજે સરસ મજાના બંને કાર્યક્રમોને ખુલ્લા મૂક્યા અને લોકો અહીંયા આના કાર્યક્રમ કામની ગણતરી કરી, લોકોનો સંપર્ક કરી અને આદરણીય વિનોદભાઈને મત વધારે આપીને આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી થવા જઈ રહ્યા તેના હાથ મજબૂત કરવા માટે લોકો સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ છે.